માંડવી તાલુકાનું કોડાય કાશી તીર્થધામ ગામ છસોથી સાતસો વર્ષ જૂનું છે. આરોગ્ય અને જીવદયા પ્રવૃત્તિમાં અગ્રેસર એવું કોડાય ગામ આજે ગોકળિયું ગામ બન્યું છે. ત્યારે આજે Maa Ashapura News ચેનલની ટીમે આ ગામની મુલાકાત લીધી. જોઈએ કોડાય ગામનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
Maa Ashapura News ચેનલે આજે માંડવી તાલુકાના કોડાય કાશી તીર્થધામ ગામની ઓચિંતી મુલાકાત લીધી. ગામમાં પ્રવેશતા જોયું તો સુંદર મજાનો પ્રવેશદ્વાર અને સારી એવી ગામની સ્વચ્છતા, આરોગ્યની સેવા અને જીવદયાની પ્રવૃત્તિમાં અગ્રેસર હરિયાળું આ કાશીનગરી તરીકે ઓળખાતું કોડાય ગામ છસોથી સાતસો વર્ષનો ઇતિહાસ ધરોબીને બેઠું છે. કોડાય ગામની વાત કરીએ તો તમામ સમાજોનો ગામના વિકાસમાં યોગદાન તો છે જ, પરંતુ શ્રી કોડાય વિસા ઓસવાળ જૈન મહાજન અને શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ કોડાયનો ગામના સર્વાંગી વિકાસમાં સિંહ ફાળો રહેલો છે. ગામની પ્રવૃત્તિઓ અને ગામના ઇતિહાસ વિશે કોડાય જૈન સમાજના પ્રમુખ અમુલભાઈ ડેઢિયાની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે,
આજ રોજ મા ન્યૂઝના ભાઈઓ કોડાય ગામની મુલાકાત લઈ અને ધર્મભક્તિની અમારી ઓફિસે પધાર્યા છે ઇન્ટરવ્યૂ લેવા માટે. તો શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ અને શ્રી કોડાય વિસા ઓસવાળ જૈન મહાજન એ આ દુષ્કાળના વર્ષમાં, જ્યારે કચ્છમાં પાંચ છ વર્ષથી સાવ ઓછો વરસાદ પડ્યો છે અને આ વર્ષે તો ન કહીએ કે આપણે સાવ જ વરસાદ નથી પડ્યો, એટલે ટ્રસ્ટ અને મહાજનની ટ્રસ્ટીઓની મિટિંગ કરી અને અમે છેલ્લા ત્રણેક મહિનાથી આ કામગીરી શરૂ કરી હતી અને એના ભાગરૂપે અમે મુંબઈ જઈ અને ત્યાંના અમારા કોડાયના ગ્રામવાસીઓ તથા અમારા કચ્છી જૈન સમાજના દાતાઓ તથા દરેક સમાજના દાતાઓને એકત્ર કરી અને લગભગ એક કરોડ રૂપિયાનું ટાર્ગેટ લઈ અને હું મુંબઈ ગયો હતો. એમાં અત્યાર સુધી લગભગ ચોર્યાસી પંચ્યાસી લાખ રૂપિયા જેવી રકમ, માતબર રકમ પણ એકઠી થઈ ગઈ છે. કોડાય ગામે દરરોજ ચૌદસો ગાયોને નિરણ નાખવામાં આવે છે અને મૂળ કામગીરી અમારા બંને ટ્રસ્ટની જે નિરાધાર રખડતા પશુ જે છે કે જેનું કોઈ જ ધણી નથી, અને આ નિરાધાર પશુઓ પોતે દુઃખી હોય છે, ગામવાસી વડીલોને પણ હેરાન કરે છે, ક્યારેક તો ફ્રેક્ચર સુધીની પણ અને મૃત્યુ સુધીના કિસ્સા પણ આ રખડતા ઢોરો આંખલાના કારણે થયા છે. એના કારણે ખેડૂત પણ દુઃખી હોય છે. એ બધાના નિરાકરણ થાય એના માટે આ નિરાધાર પશુ બચાવ અભિયાન અમે શરૂ કરેલું છે. એ અભિયાન અંતર્ગત અમે કોડાય અને કોડાય આજુબાજુ વિસ્તારમાંથી ચારસો અને ત્રીસ પશુઓને એકઠા કર્યા અને એ બધાને રાતા તળાવ ખાતે મૂક્યા. જે નાના હતા સાઠ એ માંડવી પાંજરાપોરમાં મૂક્યા અને એનાથી પણ થોડાક નાના હતા એને ભુજ પાંજરા આપણે ભુજ પાંજરાપોર મધ્યે મૂક્યા. આજેથી કાલથી અમે તલવાણા મુકામે તલવાણા ગ્રામવાસીઓ વિક્રમસિંહ જાડેજા, ભાઈ કારુબા, આ બધા લોકો ભેગા થઈ અને લગભગ એકસો ને ત્રીસેક જેવા આંખલા નાના મોટા ભેગા કર્યા છે. એ પણ બધું રાતા તળાવ મોકલવાનો આજથી શરૂ કરેલ છે અને લગભગ હજી કાલ સુધી એ અભિયાન ચાલુ રહેશે. ત્યારબાદ લાઈ લાયજા ગામ પણ એ પણ એકઠા કર્યા છે, એ પણ રાતા તળાવ મૂકવાનું એમનું અને અમારું સંયુક્ત આયોજન ચાલી રહ્યું છે. અને આવનારા દિવસોમાં અમે જે માંડવીથી ભુજ અને માંડવીથી નલિયા સુધીના રોડ ઉપર જશું એ બધા પશુઓને એકઠા કરી અને અમે અલગ અલગ પાંજરાપોરમાં મૂકવાના છીએ. અમારા ટ્રસ્ટ દ્વારા કોડાય ગામે જિનાલય, હાઈસ્કૂલ, હોસ્પિટલ, અતિથિગૃહ, ગૌશાળા, હોસ્પિટલ માણસોની, હોસ્પિટલ પશુઓની, પશુઓની એમ્બ્યુલન્સ અને માણસોની એમ્બ્યુલન્સ, રાત દરે છાસ વિતરણ, રાત દરે ફિલ્ટર પાણી, સીવણ ક્લાસ, વૃક્ષારોપણ, અમારા જૈન સાધર્મિકને સહાય, જીવદયાના કાર્યો, જૈનો માટેની વીસ ફ્લેટની આવાસ યોજનાનું બાંધકામ પણ ચાલુ છે. અને પ્રેમ સુબોધ અન્નક્ષેત્ર કે કોડાયમાં અગિયારથી બેની અંદર કોઈ પણ કોઈ પણ નાત જાતનો માણસ આવે એ ભૂખ્યો કોડાયમાંથી ન જાય એવું અન્નક્ષેત્ર પણ બસ સ્ટેન્ડ ઉપર ચાલુ છે. અને વિવિધ મેડિકલ કેમ્પો દર વર્ષે આઠ દસ કેમ્પો અમે કરીએ છીએ. હમણાં લાસ્ટ કેમ્પ મહિલાઓ માટેનું પણ હતું. એવી જ અનેક પ્રવૃત્તિઓ અમે મહાજન ટ્રસ્ટમાં કરીએ છીએ. આ બંને ટ્રસ્ટ મળી અને જે અમારું કોડાય કાશી કહેવાય છે અને કોડાયનું અમારું અનંતનાથ દેરાસર જેને એકસો ને ત્રેપન વર્ષ થવા આવ્યા એટલે અમારું ગામ હવે કોડાય કાશી તીર્થધામ થઈ ગયું છે.
અમારી પાસે આનંદનાથ દાદા, મહાવીર સ્વામી અને ભક્તિમાં પાર્શ્વનાથ દાદાની કૃપાથી આ ગામ ખૂબ જ વિકાસમાં અને બધી ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. તથા એક ઐતિહાસિક ગામ અમારું જે ઓળખાય છે એમાં સૌથી પહેલાં આખા કચ્છ અને ગુજરાતમાં વિધવા વિવાહ સાથે અમારા વડીલ લાલનને પહેલું વિધવા વિવાહનું લગ્ન કર્યું હતું. તથા રામજી રવજી લાલન કોલેજ જે આજે ભુજમાં નંબર વન લાલન કોલેજ કહેવાય છે, એ પણ કોડાયના શ્રેષ્ઠી દ્વારા આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં બનાવી દેવામાં આવી હતી. ખાલી જીવદયાનું અભિયાન એટલે ગાયોનું અભિયાન અમે નથી કરવાના, પણ આખા માંડવી તાલુકામાં દરેક ગામમાં પશુ પક્ષીને ખાવાનું અને પાણી માટે જે ચાડી આવે એ બે ત્રણ હજાર ચાડીનું વિતરણ પણ અમે કરવાના છીએ. આ ઉનાળો આવી ગયો છે, નદી નાળામાં ક્યાંય પાણી નથી અને ડ્રીપ ઇરિગેશન આવી જવાના કારણે હવે ધોરિયામાં પણ પાણી નથી, એટલે પક્ષીઓને જે પાણીની તકલીફ થાય છે એનામાંથી ત્રણ હજાર કુંડા માંડવી તાલુકામાં વિતરણ કરવાનું પણ આ બંને ટ્રસ્ટ દ્વારા અમારું આયોજન છે. અમારું ગામ ગ્રામ પંચાયત લેવલ ઉપર મને લાગે છે કે કચ્છમાં પહેલું ગામ હશે જે છેલ્લા ચાર વર્ષથી ઘરે ઘર કચરાનું કલેક્શન કરવામાં આવે છે. દરેક ઘરને કચરા પેટી આપી દેવામાં આવી છે, કચરા ટોપલી આપી દેવામાં આવી છે. અને આ વખતે જે ગાયો પ્લાસ્ટિક ખાય છે અને એના કારણે મૃત્યુ થાય છે, એટલે અમારું ગામ પણ અમે કોડાય પ્લાસ્ટિક મુક્ત કરવાના છીએ. એના માટે કપડાની બાર હજાર થેલીઓ ત્રણ સાઇઝમાં, એક નાની, એક મીડિયમ અને એક એનાથી મોટી, એ દરેક ઘરને આપવાના છીએ. અને દરેક હોટલવાળાને પ્લાસ્ટિકના કપ વાપરવાનું પણ ગ્રામ પંચાયત દ્વારા બંધ કરવામાં આવશે. તો પ્લાસ્ટિક મુક્ત ગામ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમારા ટ્રસ્ટની શ્રી ધર્મભક્તિની ગીર અને દેશી ગાયની ગૌશાળા પણ બસ સ્ટેન્ડ ઉપર આવેલી છે, જેમાં દરરોજ છસોથી સાતસો લીટર રાહત ભાવે ગરીબોને છાશ વિતરણ કરવામાં આવે છે અને એમાંથી બનતું નંબર વન દેશી ઘી મુંબઈ અને સ્થાનિકે પણ અમે વેચી અને એનામાંથી પણ જીવદયાનું કામ કાર્ય કરીએ છીએ. આ ટ્રસ્ટ દ્વારા અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાંથી છેલ્લા દસ વર્ષથી કોડાયને દરેક સમાજને રાહત ભાવે ફિલ્ટર પાણી સવારના આઠથી અગિયાર દરમિયાન વિતરણ કરવામાં આવે છે. માટે અમારું કોડાય ગામ કાશી તીર્થ ગામ કહેવાય છે અને અમારું ગામ છસોથી સાતસો વર્ષ જૂનું ગામની અમારા પુસ્તકોમાં અને વાયકામાં કહેવાય છે કે કોડાય ગામ જૂનામાં જૂનું ગામ છે. અમારે જૈન સમાજના તો જૈનોની કુળદેવી જીવદયા છે અને અમારા સાધુ મહાત્માઓ, સંતો બધા અમને ઓર્ડર કરે અને અમને કામ કરવું પડે. પણ કોડાય એક વિશેષ ગામ છે કે અમને દરેક સમાજનો કોડાયના જીવદયામાં અને દરેક પ્રવૃત્તિમાં સંપૂર્ણ સહયોગ મળતો રહે છે. અમારું વિદ્યાર્થીએ તો કોડાયને જે કાશી કહેવાય છે એ કહેવતને એણે સાર્થક કરી છે અને જે ભારતભરમાં જ્ઞાન મંદિરો વખણાય છે, જ્ઞાન મંદિર એટલે જે મંદિર હોય એની અંદર પુસ્તક હોય અને એની દર વર્ષે ધજા બદલે, એને જ્ઞાન મંદિર કહેવાય. અને એ ભારતભરમાં ખાલી પાંચ છે, એમાંથી એક કોડાયમાં છે અને એની બાજુમાં એનું ઘર છે કે એની ઉર્જા પણ એને મળી છે. અને ભારતભરમાં સીએની ફાઇનલ પરીક્ષામાં નંબર બીજું અને ગુજરાતમાં સીએમાં ફાઇનલ પરીક્ષામાં નંબર પહેલા તરીકે ભાઈ શ્રી સૈયદ મેમણે અમારા કોડાયનું ગૌરવ વધાર્યું છે. મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ શ્રી રમેશભાઈ ચંદે તથા અમારા ગામના સમાજના લોકો પરમ પૂજ્ય વિદ્યાચંદ્રજી મહારાજ સાહેબ અને મારી પાસે આવ્યા હતા અને એમણે રજૂઆત મૂકી કે અમને કોડાયમાં સમૂહ લગ્નનું આયોજન કરવાનું છે, તો સંપૂર્ણ ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ અને કોડાય વિસા ઓસવાળ જૈન મહાજને જમણવાર અને વિવિધ દાતાઓ ઊભા કરી અને એક સરસ મજાનું સમૂહ લગ્ન મહેશ્વરી મેઘવાળ સમાજનું કોડાય ખાતે ઉજવાઈ ગયું.
નિરાધાર પશુઓને બચાવવા ચોર્યાસી લાખ જેટલી રકમ ભેગી કરીને પશુ બચાવ અભિયાન હાથ ધર્યું. કોડાય ગામમાં કચ્છમાં દુષ્કાળની પ્રવૃત્તિ ઊભી થઈ ત્યારથી ગામમાં જૈન સમાજના આગેવાન સમાજસેવી અમુલભાઈ ડેઢિયાએ એક દ્રઢ સંકલ્પ કર્યો કે સૌએ પશુધનને સાથે મળીને બચાવવો છે. એટલે તેમણે તારીખ પાંચ બે બે હજાર ઓગણીસથી ગામમાં દાતાઓના સહયોગથી નિરણ કેન્દ્રનો આરંભ કર્યો. દરરોજ પંદરસોથી વધુ ગાયોને નિરણ અપાય છે, જે સેવા દુષ્કાળ સુધી અવિરત ચાલુ રહેશે. પશુ બચાવ અભિયાનનો અમુલભાઈ ડેઢિયાએ કોડાઈ ગામથી આરંભ્યો. રખડતા ભટકતા ઢોરોને રાતા તળાવ સુધી મોકલવાની તાલુકાભરમાં અમુલભાઈ ડેઢિયાએ ઝુંબેશ હાથ ધરી. અમુલભાઈની સેવાની કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તેમજ તાલુકાની પ્રજાએ પણ ખાસ નોંધ લીધી છે. તલવાણાના આગેવાનોએ ગૌવંશ સેવા વિશે વાત કરતા જણાવ્યું હતું.
નામ હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા. એમનો સારો પ્રયત્ન છે અને તેમણે કોળામાં પણ નિરણ કેન્દ્ર ચાલુ કર્યું છે. કોળાના આજુબાજુના ગામડાઓના રખડતા ઢોરોને બધાને ભેગા કરી અને રાતા તળાવ પાંજરા પર મોકલેલ છે અને તલવાણામાંથી પણ અંદાજિત સો ખંડ ઢોરને ભેગા કરી અને એમણે મોકલેલ છે. અને તેમણે ગાયો માટે આ વર્ષે આવો વર્ષ કપરો વર્ષ છે એના માટે ઠેઠ મુંબઈ સુધી જઈને પણ એમણે પૈસા ભેગા કરીને ઘણો પ્રયત્ન કર્યો છે અને એમનો ધ્યેય સારો છે. એ એમ કહે છે કે આખો કોડાય કે તાલુકા નહીં પણ માંડવી તાલુકામાંથી રખડતા ઢોર બધા, માંડવી તાલુકો આખો રખડતા ઢોર વગરનો થાય અને ઠેકાણે ગાયો પહોંચી જાય એવો એમનો ધ્યેય છે. અને કાલે જે માંદા ગાયો હતી એમને પણ તેમણે ગાડીથી પ્રાગ પર પાંજરા પાંગડાપોળમાં પહોંચાડી છે. એમનો સારો પ્રયત્ન છે. આ આવા વર્ષ માટે હું એમનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું.
અમોલભાઈ મારો જૂનો મિત્ર છે, હું એને વર્ષોથી ઓળખું છું. આવા કામ તો વર્ષોથી કરે છે. આ વખતે એને ત્રણ મહિનાથી મહેનત છે એની. એક એક ગામમાંથી જોઈ એક કોઈ પણ ગામ માંડવી તાલુકાનું બાકી રહેવું ન ખપે રખડતા ઢોરો માટે. એની કામગીરી તાલુકા માટે પણ જનરલી રખડતા ગાયો માટે તો પહેલેથી કરે જ છે. ગાયો માટે અત્યારે એને મારા સાહેબને બે જણા થઈ ને પેલા ફંડ ભેગો કર્યો, એક કરોડથી માથે ફંડ ભેગો કર્યો છે. અમારા ગામમાં એકસો ત્રીસ ગાયો ને આખલા હતા, એને ભેગા કરી રાતા તળા મૂકવાની બધી વ્યવસ્થા એમને કરી છે. આવા કપ કપરા દુષ્કાળમાં જૈનોએ જે મહેનત ઉઠાવી છે એમાં પણ કોડાયના જૈનો વધુમાં વધુ ફંડ આપ્યો છે. આવા આવા કપરા પરિસ્થિતિમાં ગામા ગામથી ગાયો ભેગી કરીને વ્યવસ્થા કરી મોટું કામ છે. ને અત્યારે જે મેં કરી છે અમૂલભાઈ, અમૂલભાઈના જે મિત્રો મંડળ, જે એમની સંસ્થા ટ્રસ્ટ છે, એનો ખૂબ ખૂબ અમે આભારી છીએ.
કોડાય ગામે દરરોજ એકસો સાઠ મણ લીલો ચારો ગાયોને અપાય છે. અમુલભાઈ ડેટિયા સાથે વિજય ગાલા, વાછિયા કારા ગઢવી તેમજ ગામના અનેક આગેવાનો અને દાતાઓની સેવાનો લાભ ગરીબ માલધારીઓને અને ગ્રામજનોને મળી રહ્યો છે. કૂતરાઓ તથા પશુઓ માટે બે હજારથી વધુ ચાળીઓ હાલમાં આ ગામે બની રહી છે, જેને ગામે ગામ પહોંચાડવામાં આવશે. તેમજ પક્ષીઓ માટે પણ બે હજાર કુંડાઓનું વિતરણ કરવામાં આવશે. કોડાય ગામ વર્ષોથી જીવદયા પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. ગામની ગૌશાળાની Maa Ashapura News ચેનલે મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે ગૌશાળામાં કાળી અને સફેદ કવલી ગાય પણ અહીં છે, જે શાસ્ત્રોમાં પૂજનીય છે. ગૌશાળામાં પ્રદૂષણ મુક્ત બેટરી સંચાલિત રિક્ષા છે, જે દૂધના વિતરણમાં વપરાય છે. તો એક પશુ એમ્બ્યુલન્સ પણ છે અને ચોવીસ કલાક પશુ ડોક્ટરની સેવામાં ઉપલબ્ધ છે. ગીર અને દેશી ગાયોથી સુશોભિત આ ગૌશાળામાં તાંબાના કૈયામાં પશુઓને ગુવાર ખોળનો ખોરાક અપાય છે. દરરોજ ગ્રામજનોને છસો લીટર રાહત ભાવે છાસનું વિતરણ પણ કરાય છે. વર્ષોથી આ કોડાય ગામે અન્ન ક્ષેત્ર પણ આવેલું છે, જેનો બપોરે એક ટાઈમ કોઈ પણ સમાજનો હોય તે મહાપ્રસાદનો લાભ લે છે. કોડાય ગામ એજ્યુકેશનમાં પણ અગ્રેસર છે. અહીં હાઈસ્કૂલ પણ આવેલી છે, તો મહિલાઓ પગભર થાય તે માટે સીવણ ક્લાસ પણ આવેલા છે. સીસીટીવી કેમેરાથી આ ગામ સજ્જ છે.
જૈન મુનિ સાથે મુલાકાત લેતા તેમણે મા ન્યૂઝને આશીર્વાદ આપ્યા અને જીવદયામાં યોગદાન આપનાર દાતાઓની સેવ ભાવનાને બિરદાવી હતી.
અત્યારે જીવદયાનું કામ ચાલી રહ્યું છે. રખડતા ઢોરોને ભેગા કરી અને પાંજરા ઉપર મોકલવા. દૂજાના ઢોરને તો બધા એને ખવડાવે, પણ આ રખડતા ઢોરને કોઈ ન ખવડાવે. તો અમારા ગામના અમૂલભાઈ છે, ભાજપના કાર્યકર્તા છે એ, અને બીજા વિજયભાઈ ગાલા, એ બધા ભેગા થઈ અને આનું આયોજન કરી રહ્યા છે અને સારું કામ કરી રહ્યા છે જીવદયાનું. ને એ જૈન ધર્મ ઘરગુથીથી છે અમારો આ જીવદયાનો, તે કરી રહ્યા છે. ને હજી બી સારું બીજા ગામોમાં બી આવું થાય તો આ જીવ મરતા બચી જાય. મારનારને મારવું છે ને અમારે તારવાનું છે બધાને, એ અમારો સ્વભાવ છે જૈનોનો, તો કરે. ને જૈન ધર્મ કોઈનો ઠેકો નથી, જે પાડે એનો જૈન ધર્મ. જીવદયા પાડે ને એ તો બધા ધર્મોમાં જીવદયા છે. તો આપણે આ કાર્ય અત્યારે વરસાદ નથી પડ્યો એના હિસાબે આપણે કરવું જોઈએ ને આપણી ફરજ છે. એટલે તો ભગવાને આપણે ત્યાંથી મનુષ્ય જન્મ આપ્યો છે ને આપણે આ કાર્ય કરવાના છે. આપણે સારા કાર્ય કર્યા છે ત્યારે મનુષ્ય જન્મ મળ્યો છે ને હવે બી આવા સારા કાર્ય કરશું તો વરે પાસે સારી ગતિ મળશે ને સારા સારા આર્ય દેશ મળશે, જૈન કુળ મળશે કે હિન્દુ કુળ મળશે કે મુસલમાન મળશે, ગમે પણ તે આપણે સારામાં સારી ગતિ થશે, મનુષ્ય જન્મ મળશે. એ આપણો ભગીરથ કામ કરવાનું છે આવું. ને બધા કરે ગામો ગામમાં તો બિચારા એકે ઢોર કે પશુ કોઈ ભૂખ્યો ન રહે. જે મનુષ્ય ભૂખ્યો ન રહે તેમ પશુઓ બી ભૂખ્યા ન રહે, એ આપણો ધર્મ છે. દાતાઓનો તો ફરજ છે, આપે છે. આપણે ક્યાં બી જઈએ, કોઈ બી જૈન હોય કે વૈષ્ણવ હોય કે મુસલમાન હોય, તો કોઈ બી આના માટે માંગણી કરીએ તો કોઈ ના ન કહે, ફૂલની તો ફૂલની પાંખડી એ આપે. એ હિન્દુસ્તાનનું પ્રણાલિકા પ્રણાલિકા છે. આવા સંસ્કાર એમના ઘરગથ્થુથી મિલાવેલા છે હિન્દુસ્તાનની અંદર, તો આપે.
આરોગ્ય સેવામાં પણ આ ગામ અગ્રેસર રહ્યું છે. એક સમયે ગ્રામજનોને ઇમરજન્સી સારવાર માટે શહેર તરફ દોટ મૂકવી પડતી, ત્યારે આજે આ કોડાય ગામે અદ્યતન હોસ્પિટલ પણ આવેલી છે, જેનો ગામ તથા પરગામના ગરીબ દર્દીઓ લાભ લઈ રહ્યા છે. દવાખાનામાં મેડિકલ કેમ્પોનું આયોજન પણ કરાય છે અને સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા ટ્રસ્ટને એમ્બ્યુલન્સ પણ આપવામાં આવેલ છે. આ કોડાય ગામમાં એકસો એકાવન વર્ષ જૂનું અનંતનાથ ભગવાનનું ભવ્ય જિનાલય પણ આવેલું છે. મહાવીર સ્વામી જિનાલય તથા ભક્તિ પાર્શ્વ જિનાલય એમ ત્રણ ત્રણ જિનાલયો આવેલા છે. તો આ ગામે સો વર્ષ પહેલા વિધવા વિવાહનો સૌપ્રથમ ભારતમાં આ કોડાય ગામેથી આરંભ થયો હતો. વિશાળ જ્ઞાન શાળા પણ આ ગામમાં આવેલી છે. જ્ઞાન મંદિરમાં વર્ષો જૂના પુસ્તકોનો જ્ઞાન ભંડાર હોવાથી કોડાય ગામને કાશીનગરી તરીકે ઓળખવામાં આવે છે અને શિખરબંધ જ્ઞાન મંદિર ભારતમાં જૂથ છે, જેમાં એક કોડાય ખાતે આવેલ છે.
વાત કરીએ ગામની સ્વચ્છતાની તો આ કોડાય ગામે એટીવીટીની ગ્રાન્ટમાંથી કચરો કલેક્શન ગાડી પણ અહીં જોવા મળી, જે ગામના ઘરે ઘરે જઈને કચરો ઉપાડે છે. હવે કોડાય ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ બન્યું છે. કપડાની બાર હજારથી વધુ થેલીઓ ગામમાં વિતરણ કરવામાં આવશે એમ અમૂલભાઈએ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ વિશે ઉલ્લેખ કરતા જણાવ્યું હતું. સરપંચશ્રીએ જૈન સમાજની સેવા પ્રવૃત્તિને બિરદાવતા જણાવ્યું કે
હું કાનજી પટેલ, કોડાય સરપંચ. હું આ ગામમાં અત્યાર સુધી જે બધાએ કામ કરતા હોય છે એનાથી અમે કંઈક અલગ પદ્ધતિથી કામ કરતા હોઈએ છીએ. અરે સરપંચ પદેથી રહીને કામ થઈ શકે એવું બધું નથી હોતું, છતાંય બધાએ સાથ સહકારથી અને અમારી સભ્ય ટીમથી બહુ ગામમાં સારા વિકાસના કામ થાય છે. સરકારશ્રી તરફથી જે આવતા હોય છે અને અલગ ડોનેશન જે જૈન સમાજમાંથી, પટેલ સમાજમાંથી આવતા હોય છે. અત્યારે અમારા ગામમાં એક એવું એક મોટું કામ થયું કે રખડતા ઢોરોને પકડીને જે જે સંસ્થાઓમાં અલગ અલગ ડોનેશન દઈને આપણે ત્યાં મોકલ્યા અને સંસ્થાએ સ્વીકાર્યો, એમનો પણ આપણે આભાર માનશું. એવી જ રીતે એમાં જે મુખ્ય ફાળો હોય અને રખડતા ઢોરો ભેગો કરવા માટેનો, તો એમાં અમૂલભાઈ ડેડિયા અમારા જૈન ટ્રસ્ટી છે અને પ્રમુખ છે જૈનના. એ ભાઈને આભાર એટલા માટે માનીએ છીએ કે રખડતા ઢોરોનો સૌથી પહેલ કરી હોય તો અમારા ગામથી થઈ છે અને બધાને એવું સૂચન કરે છે કે તમે પણ આવી રીતે કરો અને મોકલાવો ઢોરોને, રખડતા ઢોરોને બચાવો. હવે અમારા ગામમાં જે પ્રવૃત્તિ થઈ રહી છે, એક તો જૈન સમાજ વતીથી જે અન્નક્ષેત્ર ચાલુ રહે છે, જે બપોરનું ભોજન કોઈ પણ ગામમાં ભૂખ્યો ન રહે એના માટેનું એક અન્નક્ષેત્ર છે કે જે કોઈ ભૂખ્યો આવ્યો હોય, ગામમાં કોઈ ભૂખ્યો માણસ ન રહે, આવ્યો હોય તો ગમે એ સૂચન કરો, ત્યાં જમવા માટે ગમે ત્યારે બપોરના બારથી બે વાગ્યા સુધી ત્યાં મળશે, એવું જૈન સમાજ તરફથી મળતું હોય છે. અને જે રખડતા ઢોરોની આપણે વાત કરીએ કે રખડતા ભટકતા ઢોરો જે અમૂલભાઈ અત્યારે ભેગા કરે છે અને જે સંસ્થાઓ મોકલે છે એના માટે અમે ગામ વતી તો બહુ આભાર માનીએ છીએ. હું સરપંચ તરીકે અમે ટીમમાં સાથે હોઈએ છીએ, એમનો આભાર માનીએ છીએ. હું આશાપુરા ન્યૂઝ ચેનલ વતી એટલા માટે સંદેશો બધાએ ગામને મોકલવા માગું છું કે આજુબાજુના ગામોમાં ક્યારે સલાહ સૂચનની જરૂર હોય કે ક્યાં પાંજરાપોરમાં મોકલવું અને કેવી રીતે મોકલવા એના માટે જો કોઈને મળવું હોય તો અમૂલભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે.
અને એ કોન્ટેક્ટથી માર્ગદર્શન મળશે અને સીધી રીતે જે રીતે નુકસાન થતાં અટકા અટકતા ઢોરો અને કેવી રીતે પહોંચાડવા એના માટેનું માર્ગદર્શન મળશે. જ્યારે આ રખડતા ઢોરો પકડવાની જ્યારે એક મિટિંગ થઈ ત્યારે અમૂલભાઈએ પહેલ કરી હતી અને જાહેરમાં કીધું હતું કે અમે આ રખડતા ઢોરો પકડી અને મોકલશું. એની સાથ સહકારમાં સૌથી પહેલાં વિજયભાઈ ગાલા, જેમણે બહુ સારો એવો સાથ આપ્યો હતો, એના પછી હરદાસભાઈ ગઢવી, રાણસીભાઈ ગઢવી, સુરેશભાઈ જોશી અને વિરલભાઈ જોશી, એમ સૌ કોઈનો બધાયનો કેતનભાઈ પટેલ બહુ સાથ સહકાર આપ્યો હતો અને એ સાથ સહકારથી બધાયનું કાર્ય સફળ થયું હતું.
કોડાય ગામે પશુ બચાવ અભિયાનની સેવા પ્રવૃત્તિમાં અમુલભાઈ ડેટિયા અને દાતાઓનું મોટું યોગદાન છે. ગામના દરેક સમાજો સાથે જૈન સમાજ પણ ગામની દરેક સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર છે. વધુમાં સરપંચે તાલુકાના સરપંચોને સંદેશો આપ્યો કે તમારા ગામમાં કોઈ રખડતા ભટકતા નિરાધાર ઢોર પશુઓ હોય તો તેને પાંજરાપોળમાં મૂકવા ને વધુ વિગતો મેળવવા અમુલભાઈનો સંપર્ક કરવો. શિક્ષણ ક્ષેત્રમાં ગામના મુસ્લિમ યુવકે ગામને ગૌરવ અપાયું છે અને હાલમાં જ મહેશ્વરી સમાજના સમૂહ લગ્ન આ ગામે યોજાયા હતા.